જશોનાથચોકમાં દિવ્યાંગ યુવકને બે ભાઈઓ સહિત 10 વ્યક્તિઓએ માર મારતા હોસ્પિટલના બિછાને ખસેડાયો. જશોનાથ ચોકમાં નજીર સત્તારભાઈ સૈયદ નામના દિવ્યાંગ યુવકને પોલીસ પુત્રો સાથે રકઝક થઈ હતી, જેને લઈ ઉગ્ર બોલાચાલી બાદ બંને ભાઈઓ સહિત અન્ય 10 વ્યક્તિઓએ નજીર સૈયદને માર મારતા સારવાર અર્થે ખસેડાયો હતો.
કોઈ એ રીતે સવાલ જ નથી, ગમે એવા હોય.
હું દુકાને સાહેબ ગાડી રિક્ષા આપી તો વાયર તૂટે ને તો ત્યાંથી એનું મેજિક આડું પડ્યું હતું. તો મેજિક મેં કીધું આગું લઈ લો, તો એનો ડ્રાઈવર કે આગું બાગું નહીં લે, ડાયરેક્ટ અમે ગાળો દીધી. મેં કીધું માં ગાળો દેમાં તો આમથી આવ્યો ત્યાં ડાયરેક્ટ મેજિક બધા નંબર વગરના છે, બાર ગામના પાર્કિંગ છે, ભૂલી જવાના બધા મેજિક છે. તો આવીને મારવા જ મળ્યા બે ભાઈઓ અને 8 જણાના ડ્રાઈવરો બધા. જશોનાથમાં કાંઈ તારા બાપનું છે સર્કલ, અમારા બાપનું છે. એસપી મને કાંઈ નથી કહેતો એ કે તો તું મને શું કહે છે કે મને મારા ખિસ્સામાં 35,000 રૂપિયા હતા, 20,000 મારા ભાઈ પાસેથી લીધા ને 15,000 મારી બાપે જ લીધા. હું હપ્તો ભરવા જતો હતો ત્યાં મને મારવા મળ્યા આવીને વાય નકામા થતો હતો હું ગાડીના. મેં એને કીધું અહીંથી તું ગાડી લઈ લે તારી, મને વાય તૂટી ગયો છે, પછી મને ધક્કો મારી કેમ કોઈ છે નહીં, તો કે તું તારે જ્યાં એમ કરી લે. મા બેન અમે ગાડી દીધી. મેં કીધું એસપી સાહેબને બોલો તો કે એસપીના બાપાને બોલે તો મને કાંઈ ફેર ન પડે કે હું પોલીસ વાળાનો છોકરો છું કે લાલજીભાઈનો, એ કે લાલજીભાઈનો છોકરો એક મોટો બુલેટ લઈને બે છે, ત્યાં કેમેરા ચાલુ છે, તમને કેમેરામાં કે જોઈ લેજો બધાય. અને એક એક એનો છોકરો છે લાલ ગોપાલ નામ છે એનું, બે આવીને મારવા જ મીડ્યા. તો હું કેસ કરવા જતો હતો, પાછો આવ્યો હું તો પાછા બે ભાઈ છોટી મીડ્યા, 10 જણા આવીને પાછા મને જશોનાથના ચોકમાં બનાવ બન્યો છે.
શું નામ છે?
એકનું નામ ગોપાલ છે ને એકનું નામ નથી આવડતું, મોટો છે લાંબો એવો ને ત્યાં બુલેટ લઈને બે છે, કેમેરામાં દરરોજ દેખાય છે, કેમેરા ચાલુ છે ત્યાં. એ કે એસપીને બોલાય તો મને કાંઈ ફેર નહીં પડી કે અહીંયા મારા બાપનું છે, એ કે લાલજીભાઈ ખરીદી લીધેલું છે સર્કલ કે જશોનાથ. એમ કરીને મારવા જ મીડ્યા 10 જણા, પેટ ઉપર પાટા માર્યા ને પાઇપ બે પગ તૂટો ભાંગલો છે ત્યાં જ પાઇપના પગા માર્યા ચાર પાંચ.